Dahod ના જૂનાપાણી ગામ, જેની વસ્તી આશરે ત્રણ હજાર છે, તે પ્રથમ વખત ગ્રામ પંચાયતની ચૂંટણીની તૈયારી કરી રહ્યું છે. અગાઉ રવાડી ખેડા ગ્રુપ ગ્રામ પંચાયતનો ભાગ રહેલું આ ગામ વિભાજન પામતા સ્વતંત્ર ગ્રામ પંચાયત બન્યું છે. ચૂંટણીને લઈ અને ગ્રામજનોમાં ઉત્સાહ અને ખુશી જોવા મળે છે. ગામમાં પાણી, સિંચાઈ, શિક્ષણ, સ્થળાંતર, રોજગાર અને કુપોષણ જેવી સમસ્યાઓ છે. લોકો ભણેલા સમજદાર સરપંચની પસંદગી અને સમરસ ગ્રામ પંચાયત દ્વારા વિકાસની આશા રાખે છે. GSTVએ ગ્રામજનોની વિશેષ મુલાકાત લીધી અને લોકોના મંતવ્ય જાણ્યા હતા.
ગ્રામ પંચાયતની ચૂંટણીની તૈયારીઓ ચાલી રહી છે. હાલ અમે ઊભા છે જૂના પાણી ગામમાં, જે Dahod જિલ્લાના છેડા છેવાડાનો ગામ કહી શકાય અને એમપીની સરહદ સાથે અડેલું ગામ છે. અહીંયા ગ્રામ પંચાયતની ચૂંટણી થવાની છે. પહેલા આ જે ગામ છે રવાડી ખેડાની સાથે ગ્રુપ ગ્રામ પંચાયતમાં સાથે સામેલ હતો. આ વખતે પહેલી વાર અહીંયા ચૂંટણી થવાની છે. આપણે જાણવાની કોશિશ કરીશું કે લોકો અહીંયા શું કહેવા માંગે છે.
લોકો અત્યારે તો એવું કહેવા માંગે છે કે ભાઈ Dahod જિલ્લાનું અને Dahod તાલુકાનું છેવાડો આમ જોવા જાય અને પહેલું ગામ, તો ગામની અંદર સૌ પહેલાં એવું ઈચ્છે છે કે ભાઈ સમરસ થઈ જાય. નાનકડું ગામ છે, પચીસો ત્રણ હજાર જેટલી વસ્તી છે અને ત્રણ મુખ્ય ફળિયા છે. તો ત્રણ ફળિયાની અંદર ત્રણ અત્યારે ઉમેદવાર હાલ ફોર્મ ભર્યા છે ઉમેદવાર તરીકે, પણ સમરસ થઈ જાય અને સમરસની અંદર ગામનો એક ખૂબ સારો એવો વિકાસ થઈ શકે. જેમ કે સામૂહિક વિકાસની વાત કરીએ તો તળાવ વ્યવસ્થિત સારું એક મોટું તળાવ બની જાય, એ તળાવની અંદર લોકોને પૂરતું પાણી રહે, મળી રહે ખેતી માટે, પીવા માટે. અહીંયા નજીકમાં નદી પણ છે, તો નદીમાં પણ સારો એવો મોટો બંધ બની જાય તો એમને પણ ત્યાંથી પણ ખેતીનું સિંચાઈનું પાણી મળી શકે.
તો સાહેબ, છેલ્લા ઘણા સમયથી અમારા ગામ ગામમાં ઘણી સમસ્યાઓ આવે છે. જેવી કે મુખ્ય સમસ્યા એ છે કે અમારા મોજાળ ફળિયા વર્ગ પ્રાથમિક શાળા બની છે, તેમાં પૂરતા ઓરડાઓ નથી અને તેમાં પૂરતા શિક્ષકો પણ નથી. તો અમારા ફળિયાને શિક્ષણ નબળું મળે છે અને સારી બેસવાની વ્યવસ્થા પણ સારી મળતી નથી. તો સરકારને એટલી વિનંતી કે અમારા શાળાઓ સારી રાખે અને પૂરતા શિક્ષકો તેમજ પૂરતા ઓરડાઓ આપે. હવે અમે સરપંચ સારો એવો બનાવીશું. અને ગામમાં સારું સાહેબ તળાવ નથી અને અમારા જે વખતે ઢોર સરાવા અમારા અમારા ખેડૂતો વનમાં લઈ જાય છે ત્યારે અમારા શિયાળામાં પાણી અમારા તળાવોમાં રહેતું નથી અને એમપીમાં એમપીનો તળાવમાં પાણી પીવડાવવા ડગરા અને કે અમારા ઢોરને લઈ જવાય છે.
અને સરપંચ ભણેલો ગણેલો હોવો જોઈએ. દર પાંચ વર્ષે ચૂંટણી અલગ અલગ ફળિયામાં થવી પણ જોઈએ, અલગ અલગ ફળિયામાં ઉમેદવાર થવા પણ જોઈએ. તે પાછા કેવા હોવા જોઈએ કે ગામ લોકોને હેરાન ના કરી શકે, ખોટી પરેશાની ના કરી શકે, કે મજૂરી જયેલા માણસો છે એમને પણ પરેશાની ઓછી થાય તો સમૃદ્ધ થઈ જતું હોય તે વધારે સારામાં સારું લાગે. દર વર્ષે દર ફળિયામાં વારે વારે સમૃદ્ધ થઈ જતું હોય તે સારામાં સારું રિઝલ્ટ મળે, ઉપર કક્ષા લેવલે કે કેન્દ્ર લેવલ સુધી અમારો અવાજ જાય, સારામાં સારું રિઝલ્ટ મળે એવી આશા અમે રાખીએ છીએ.
તો સમસ્યાઓ તો ખરી ગામની અંદર, છેવાડાનું ગામ છે, એમપીની સાથે અડીનું ગામ છે, પણ પહેલી વખત સ્વતંત્ર રૂપે અહીંયા ચૂંટણી થાય છે અને લોકોનું એવું કહેવું અને માનવું છે કે અહીંયા સમરસ પંચાયત થાય તો વધારે સારું. ભૂપેન્દ્ર ચૌધરી, GSTV, Dahod.